નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, પ્રકરણ 13, જીવવિજ્ઞાન, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ. એટલે કે આપણે ધોરણ 11 જીવવિજ્ઞાનમાં પ્રકરણ 13 કે જેમાં ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ વિશે ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે ગયા લેક્ચરમાં આપણે છેલ્લે ઇલેક્ટ્રોન પરિવહન, એટલે કે ઇલેક્ટ્રોન પરિવહન પછી પાણીનું વિભાજન તેમજ ચક્રીય અને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન અને છેલ્લે રસાયણ શ્રુતિ અધિતર્ક વિશે છે, એટલે કે કેમિઓસ્મોટિક સિદ્ધાંત કે અધિતર્ક વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા. હવે ગયા વખતના લેક્ચરમાં મિત્રો, આપણે ચક્રીય અને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન વિશે જે ચર્ચા કરી, એમાં આપણે ફરીને એના તફાવતના મુદ્દા છે એનું પુનરાવર્તન કરી લઈએ, કારણ કે આ પ્રશ્ન છે એ અગત્યનો છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન, કે જેમાં PS1 એટલે કે ફોટો સિસ્ટમ 1 જ ભાગ લે છે, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં PS1 અને PS2 બંને ભાગ લે છે. ફરીથી મિત્રો, ખાસ આપણે નોટબુક બાજુમાં રાખી અને નોંધ કરતા રહેશું. તફાવતના મુદ્દા પૂછાય અથવા તો આપણને બંને પ્રશ્ન છે એ એકી સાથે પૂછાય કે ચક્રીય અને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન વિશે વર્ણવો. તો ચક્રીયમાં આપણે વાત કરીએ એમ કે PS1 જ ભાગ લે છે, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં PS2 બંને ભાગ લે છે. હવે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનનો બીજો મુદ્દો જોઈએ તો PS1ના એટલે કે ફોટોસિસ્ટમ 1માં પ્રક્રિયા કેન્દ્રમાંથી મુક્ત થતા ઇલેક્ટ્રોન વિવિધ ઇલેક્ટ્રોન વાહકોમાંથી પસાર થઈ અને ફરીને પાછા, આપણે આગળ ચર્ચા કરી ચૂક્યા છીએ કે જે PS1માંથી જે ક્લોરોફિલ એમાંથી મુક્ત થયેલ, એટલે કે પ્રક્રિયા કેન્દ્રમાંથી મુક્ત થયેલ ઇલેક્ટ્રોન વિવિધ ઇલેક્ટ્રોન વાહકોમાંથી પસાર થઈ અને ફરીને પાછા એના મૂળ સ્થાને, એટલે કે જે ક્લોરોફિલ એ છે પ્રક્રિયા કેન્દ્ર પાસે જ PS1માં પાછા ફરે છે. એટલા માટે જ આપણે એને ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન તરીકે ઓળખીએ છીએ. જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનની વાત કરીએ તો PS2ના પ્રક્રિયા કેન્દ્રમાંથી મુક્ત થતા ઇલેક્ટ્રોન છે એ પરિવહનના માર્ગમાંથી પસાર થઈ અને PS2માં પાછા ફરતા નથી, પરંતુ આગળ આપણે ગયા લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા છીએ કે PS2માંથી મુક્ત થઈ અને PS1ને પ્રાપ્ત થાય છે. ફરીથી મિત્રો યાદ રાખશું, અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં PS2માં જે પ્રક્રિયા કેન્દ્ર છે એમાંથી મુક્ત થતા ઇલેક્ટ્રોન PS1માં 1 છે એને પ્રાપ્ત થાય છે, એ પાછા મૂળ જગ્યાએ પહોંચતા નથી. પરંતુ આપણે આગળ ચર્ચા કરી કે PS1 અને PS2 બંને ભાગ લે છે, એટલે PS2માંથી PS1ને છે ઇલેક્ટ્રોન પ્રાપ્ત થાય છે. ત્રીજો મુદ્દો છે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન. અહીંયા પાણીનું વિભાજન થતું નથી, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં પાણીનું વિભાજન થાય છે અને ઓક્સિજન મુક્ત થાય છે, જેને આપણે નિપજ તરીકે જે ઓળખીએ છીએ એની. હવે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનનો ત્યારબાદ પછીનો મુદ્દો જોઈએ તો આ પ્રકારના ઇલેક્ટ્રોન પ્રવાહ દરમિયાન એટીપીનું નિર્માણ થાય છે, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં જે આ પ્રકારના ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન પ્રવાહ દરમિયાન એટીપી અને NADP plus H plus બંનેનું નિર્માણ થાય છે. તો અહીંયા મિત્રો, ચક્રીયમાં એટીપીનું જ નિર્માણ થાય છે, જ્યારે અચક્રીયમાં એટીપી અને NADP H plus H plus બંનેનું નિર્માણ થતું જોવા મળે છે. અને છેલ્લો મુદ્દો જોઈએ તો ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન ઇલેક્ટ્રોનનું પરિવહન સ્ટ્રોમા લેમિલી આંતરગ્રેનમ પટલમાં થાય છે, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં ઇલેક્ટ્રોનનું પરિવહન છે એ ગ્રેનાના પટલ કે પટલોમાં છે થાય છે. તો અહીંયા મિત્રો, આપણે ચક્રીય અને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનના જે તફાવતના મુદ્દા છે એની ચર્ચા કરી, ખાસ આપણે નોંધ કરશું. હવે આગળ જોઈએ તો એટીપી અને એનએડીપી જે છે એ ક્યાં ઉપયોગમાં આવે છે એની વાત કરીએ તો પ્રકાશ પ્રક્રિયાના, આમ તો આપણે આગળ જોયું કે પ્રકાશ પ્રક્રિયાની નિપજ એટીપી, એનએડીપીએચ અને O2 છે. તો એમાંથી O2 હરિતકણની બહાર પ્રસરણ પામે છે, જ્યારે એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ આહાર અથવા તો ચોક્કસ રીતે શર્કરાનું સંશ્લેષણ કરતી પ્રક્રિયાઓમાં થાય છે. ફરીથી મિત્રો, કે જ્યારે એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ આહાર અથવા ચોક્કસ રીતે શર્કરાનું સંશ્લેષણ કરતી પ્રક્રિયાઓમાં થાય છે. તો આ પ્રકાશ સંશ્લેષણનો જૈવ સંશ્લેષણ તબક્કો છે. આ પ્રક્રિયા સીધી રીતે પ્રકાશ પર નિર્ભર નથી, પરંતુ તે CO2, H2O ઉપરાંત પ્રકાશ પ્રક્રિયાની ઉત્પાદકો એટલે કે નિપજો એના પર આધારિત હોય છે. એટલે કે એટીપી અને એનએડીપી એચ પર છે એ જોવા મળે છે. તો અહીંયા પ્રકાશની પ્રાપ્યતા અટકાવતા જૈવ સંશ્લેષણ પ્રક્રિયા થોડોક સમય સુધી છે ચાલે છે, પરંતુ ત્યારબાદ છે એ બંધ થઈ જાય છે. જો ફરીથી પ્રકાશ આવે તો તે પુનઃ શરૂ થાય છે.
આમ જૈવ સંશ્લેષણ તબક્કો પ્રકાશ પર આધારિત નથી, પરંતુ પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાની નિપજો પર આધારિત છે. તેથી તેને અંધકાર તબક્કો પણ કહે છે. તો મિત્રો, આપણે અહીંયા ખાસ આ પ્રશ્નને પણ નોંધશું. આ પ્રશ્ન આપણને આ રીતે પૂછાય કે જૈવ સંશ્લેષણ તબક્કો વર્ણવો, અથવા એનું અન્ય બીજું નામ પણ યાદ રાખશું, જેને અંધકાર તબક્કો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જૈવ સંશ્લેષણ તબક્કામાં H2Oની સાથે CO2 સંકળાય અને CH2ON અથવા તો શર્કરા છે ઉત્પન્ન કરે છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ, આગળ ક્યાંક સમીકરણ છે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ કે H2O CO2 સાથે જોડાય કે H2O plus CO2 અને જે નિપજ બને છે કાર્બનિક પદાર્થ, અથવા તો એને આપણે શર્કરા કહીએ છીએ. CH2O in bracket જે છે એ આપણને બાર એન છે બતાવવામાં આવેલ છે. તો અહીંયા ખાસ રસપ્રદ બાબત એ હતી કે આ પ્રક્રિયા કેવી રીતે થતી હશે અને જ્યારે CO2નું સ્થાપન થાય છે ત્યારે પ્રથમ પદાર્થ પેદાશ છે કઈ નિર્માણ પામે છે. તો અહીંયા દ્વિતીય જે વિશ્વયુદ્ધના થોડાક સમય પછી મેલ્વિન કેલ્વિન નામના વૈજ્ઞાનિક જે છે એણે લીલમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં રેડિયો એક્ટિવ કાર્બન C14નો ઉપયોગ કર્યો અને એણે શોધ્યું કે CO2ના સ્થાપનથી પ્રારંભિક નિપજ તરીકે, ટૂંકમાં જે પ્રારંભિક નિપજ છે એ 3 કાર્બન ધરાવતી જોવા મળે છે, કે અહીંયા 3 કાર્બન પરમાણુયુક્ત કાર્બનિક એસિડ છે ઉત્પન્ન થતો જોવા મળે છે. અને તેમણે જૈવ સંશ્લેષણની ક્રિયાના સંપૂર્ણ પરિપથનો અભ્યાસ કરી અને તેને કેલ્વિન ચક્ર પણ કહેવામાં આવે છે. તો અહીંયા આજે છે જૈવ સંશ્લેષણ પરિપથના સંશોધનમાં પણ યોગદાન છે આપેલ છે. આમ તેને કેલ્વિન ચક્ર છે કહેવામાં આવેલ છે. સૌ પ્રથમ નિપજ 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ તરીકે ઓળખવામાં આવી, અથવા તો ટૂંકમાં એને પીજીએ, જેનું પૂરું નામ છે ફોસ્ફોગ્લિસરિક એસિડ, જે 3 કાર્બન ધરાવતી જે ટૂંકમાં છે નિપજ છે. તો અહીંયા યાદ રાખશું મિત્રો કે આ જે છે કાર્બન પરમાણુઓ છે, 3 કાર્બન પરમાણુઓ છે એ ધરાવે છે. તો અહીંયા કેટલાક જે વૈજ્ઞાનિકો દ્વારા વિવિધ વનસ્પતિઓ પર પ્રયોગ કરવામાં આવ્યા અને શોધી કાઢવામાં આવ્યું કે કેટલાક સમૂહની વનસ્પતિઓમાં CO2નું સ્થાપન થવાથી સૌ પ્રથમ નિર્માણ પામતી નિપજ 4 કાર્બનયુક્ત ઓક્ઝેલો એસેટિક એસિડ, જેને OAA તરીકે આપણે ઓળખીએ છીએ. અને અહીંયા મિત્રો, ખાસ આપણે એક માર્ક્સના પ્રશ્ન પણ નોંધશું. પીજીએનું પૂરું નામ પણ આપણને પૂછાઈ શકે, ફોસ્ફોગ્લિસરિક એસિડ, તો એ પણ આપણે નોટબુકમાં નોંધ કરશું. તેમજ OAAનું પણ આપણને પૂરું નામ પૂછાય અને જેને આપણે ઓક્ઝેલો એસેટિક એસિડ તરીકે પણ ઓળખીએ છીએ. તો અહીંયા મિત્રો, કેટલાક વૈજ્ઞાનિકનો નામ છે એ પણ નોંધતા રહેશું અને કેટલાક પૂરા નામ છે જે નિપજના એ પણ આપણે નોંધતા રહેશું. તો અહીંયા પીજીએ છે ત્રણ કાર્બનયુક્ત જે નિપજ છે બનતી જોવા મળે છે અને જે OAA છે એ ચાર કાર્બનયુક્ત છે, એ આપણને આ પદાર્થ છે મળતો જોવા મળે છે. તો અહીંયા વૈજ્ઞાનિકો દ્વારા આપણે વાત કરીએ એમ કે વિવિધ વનસ્પતિઓ પર પ્રયોગ કરવામાં આવ્યા અને કેટલાક સમૂહની વનસ્પતિઓમાં CO2નું સ્થાપન થવાથી સૌ પ્રથમ નિર્માણ પામતી નિપજ ચાર કાર્બનયુક્ત ઓક્ઝેલો એસેટિક એસિડ છે. તો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન CO2ના સ્વાંગીકરણ કે પછી પરિપાચન દ્વારા મુખ્ય બે પ્રકારે થાય છે, કે જેમાં પહેલું છે વનસ્પતિઓમાં CO2ના સ્થાપન બાદ પ્રથમ નિર્માણ પામતી નિપજ ત્રણ કાર્બનયુક્ત સંયોજન હોય એને આપણે C3 પથ તરીકે પણ ઓળખીએ છીએ. તો અહીંયા આપણે ત્રણ કાર્બનયુક્ત જે સંયોજન મળે છે જેને આપણે C3 પથ તરીકે ઓળખીએ છીએ અને જે વનસ્પતિઓમાં CO2ના સ્થાપન બાદ પ્રથમ નિર્માણ પામતી નિપજ ચાર કાર્બનયુક્ત સંયોજન હોય તો એને આપણે C4 પરિપથ તરીકે ઓળખીએ છીએ. તો હવે આગળ આપણે મિત્રો, CO2નો પ્રાથમિક ગ્રાહક વિશે વાત કરીએ તો the primary acceptor of CO2, કે CO2ને ગ્રહણ કરનાર અણુમાં કેટલા કાર્બન પરમાણુ હશે જે પ્રક્રિયાના અંતે ત્રણ કાર્બન પરમાણુઓ ધરાવતા પીજીઓનું નિર્માણ કરે છે. ઘણા પ્રયોગોના અંતે તેઓએ પુરવાર કર્યું કે પાંચ કાર્બનયુક્ત કીટોઝ શર્કરાની જેમ રિબ્યુલોઝ બાયફોસ્ફેટ એ સૌ પ્રથમ CO2 ગ્રાહક અણુ છે. તો અહીંયા ખૂબ જ અનઅપેક્ષિત રીતનો અભ્યાસ દર્શાવે છે કે CO2 ગ્રહણ કરનાર અણુ એક પાંચ કાર્બનયુક્ત કીટોઝ શર્કરા હતી અને તે રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ RuBP હતી. તો અહીંયા મિત્રો, આ પણ ખાસ અગત્યનો પ્રશ્ન નોટબુકમાં નોંધવા જેવો છે. RuBP, ribulose by phosphate, એ પણ આપણને એનું ફૂલ નેમ છે પૂછાઈ શકે.
તો અહીંયા વૈજ્ઞાનિકોએ પણ આ તારણ સુધી પહોંચવા માટે ઘણો સમય લીધો હતો. તેમણે કોઈ નિર્ણય પર પહોંચતા પહેલાં ઘણા પ્રયોગો કર્યા હતા અને તેઓ એમ માનતા હતા કે પહેલી નિપજ C3 acid હોય તો પ્રાથમિક ગ્રાહક એ બે કાર્બનવાળો સંયોજન હશે. તેઓએ પાંચ કાર્બનવાળો પદાર્થ એટલે કે સંયોજન આરયુબીપી ના સંશોધન પહેલાં બે કાર્બનવાળા સંયોજનને ઓળખવા માટેનો પ્રયત્ન ઘણા વર્ષો સુધી છે કર્યો હતો. તો અહીંયા મિત્રો, કેટલાક એક માર્કના પ્રશ્ન છે એ આપણે ખાસ નોંધશું કે કાર્બનની સંખ્યાના આધારે એને C2, C3, જે C4 પરિપથ એના વિશે પણ આપણે જે ચર્ચા કરી અને કેટલાક પીજીએ, ઓએએ, આરયુબીપી વગેરેના પૂરા નામ પણ આપણને એક માર્ક્સમાં પ્રશ્ન છે પૂછાઈ શકે. હવે જોઈએ આપણે કેલ્વિન ચક્ર. તો કેલ્વિન એટલે કે કેલ્વિન નામના વૈજ્ઞાનિક થઈ ગયા. તો આ કેલ્વિન અને તેમના સાથીદારોએ સંપૂર્ણ પરિપથ વિશેનું સંશોધન કરી અને બતાવ્યું કે આ પરિપથ એક ચક્રીય ક્રમમાં સંચાલિત છે કે જેમાં આરયુબીપીનું પુનઃ નિર્માણ થાય છે. તો એનું સ્થાન જોઈએ તો કેલ્વિન ચક્ર મધ્ય પર્ણના કોષોમાં જોવા મળે છે. ખાસ નોંધશું મિત્રો, અહીંયા આ કેલ્વિન ચક્ર છે ક્યાં જોવા મળે છે આપણને પ્રશ્ન પૂછાય તો આપણે જાણીએ છીએ પર્ણના જે મધ્ય પર્ણના કોષોમાં છે જોવા મળે છે. અને પ્રકાશ પ્રક્રિયા તેમજ CO2ના સ્થાપનની ક્રિયા એમ બંને ક્રિયા મધ્ય પર્ણના કોષોમાં થાય છે. ફરીથી, પ્રકાશ પ્રક્રિયા તેમજ CO2 સ્થાપનની ક્રિયા છે એ આ બંને ક્રિયા મધ્ય પર્ણના કોષોમાં થાય છે. એના માટેના કેટલાક આવશ્યક ઘટકો જે છે એ આપેલા છે. પ્રકાશ પ્રક્રિયામાં નિર્માણ પામેલ એટીપી અને એનએડીપીએચ વાતાવરણમાંથી પ્રાપ્ત જે CO2 છે એના કેલ્વિન ચક્ર બધી પ્રકાશ સંશ્લેષિત પ્રક્રિયાઓમાં થાય છે અને તેનાથી કોઈ ફેર પડતો નથી. તે C3 પરિપથ કે C4 પરિપથ ધરાવતી હોય છે. તો અહીંયા કેલ્વિન ચક્ર છે એનું વર્ણન છે એ ત્રણ તબક્કાઓમાં કરવામાં આવે છે. સૌથી પહેલો તબક્કો જોઈએ તો કાર્બોક્સિલેશન. તો અહીંયા આપણે ખાસ નોંધ કરશું કે જે આ પ્રક્રિયા છે કેલ્વિન ચક્રના વર્ણનની એ ત્રણ તબક્કા માટે સૌથી પહેલો તબક્કો આપણે નોંધશું કાર્બોક્સિલેશન. તો અહીંયા આપણે આ ત્રણેય તબક્કા છે એ તૈયાર કરશું. તો કાર્બોક્સિલેશનની સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તે CO2 સ્થાપનની પ્રક્રિયા છે કે જેમાં એક સ્થાયી કાર્બનિક મધ્યસ્થી પદાર્થ બને છે. કેલ્વિન ચક્રમાં કાર્બોક્સિલેશન એક અતિ નિર્ણાયક તબક્કો છે. મિત્રો, ખાસ યાદ રાખશું.
નોંધ કરશું, કેલ્વિન ચક્રમાં કાર્બોક્સિલેશન છે એક અતિ નિર્ણાયક તબક્કો છે, જેમાં આરયુબીપીના કાર્બોક્સિલેશન માટે CO2નો ઉપયોગ થાય છે અને આ પ્રક્રિયામાં ઉત્સેચક આરયુબીપી કાર્બોક્સાઇલેસ દ્વારા ઉત્તેજિત થાય છે. તો અહીંયા આ એક ઉત્સેચક છે કે કાર્બોક્સિલેસ અથવા તો કાર્બોક્સાઇલેસ, એના દ્વારા છે એ ઉત્તેજિત થાય છે અને આ પ્રક્રિયામાં સૌ પ્રથમ CO2 આધારકમાંથી પ્રાપ્ત એવા 5 કાર્બનયુક્ત આરયુબીપી સાથે જોડાય અને 3 કાર્બનના બનેલા ફોસ્ફોગ્લિસરિક એસિડ એટલે કે પીજીએના બે અણુનું છે સર્જન થાય છે, એટલે કે બે અણુઓ છે એ બને છે અને આ રીતે આ પીજીએના છે એ બે અણુ છે બનતા જોવા મળે છે. તો અહીંયા આ પ્રક્રિયા માટે જવાબદાર ઉત્સેચક આરયુબીપી કાર્બોક્સાઇલેજ ઓક્સિજનેજ અથવા તો આપણે એને રૂબિસ્કો તરીકે પણ ઓળખીએ છીએ. તો અહીંયા મિત્રો, આ ઉત્સેચક છે એને ખાસ નોંધશું, આરયુબીપી કાર્બોક્સિલેઝ અને ઓક્સિજનેજ અથવા તો આપણે એને રૂબિસ્કો તરીકે પણ ઓળખીએ છીએ. તો અહીંયા બીજો તબક્કો હવે જોઈએ તો રિડક્શન. તો રિડક્શનમાં ગ્લુકોઝનું નિર્માણ કરતી પ્રક્રિયાઓની એક શૃંખલા હોય છે. આ તબક્કામાં પ્રત્યેક CO2ના અણુનું સ્થાપન કરવા માટે, આપણે યાદ રાખશું મિત્રો કે પ્રત્યેક CO2નું અણુનું સ્થાપન કરવા માટે એટીપીના બે અણુઓનો ઉપયોગ ફોસ્ફોરાઇલેશન માટે અને એક એનએડીપીએચના બે અણુઓનો ઉપયોગ રિડક્શન માટે થાય છે. ફરીથી અહીંયા રિડક્શનમાં યાદ રાખશું આપણે કે આ તબક્કામાં પ્રત્યેક CO2 અણુનું સ્થાપન કરવા માટે એટીપીના બે અણુઓનો ઉપયોગ ફોસ્ફોરાઇલેશન માટે અને એનએડીપીએચના બે અણુઓનો ઉપયોગ રિડક્શન માટે થાય છે. આ પરિપથમાં ગ્લુકોઝનો એક અણુ બનવા માટે CO2ના છ અણુઓનું સ્થાપન અને ચક્રનું ચક્રીયકરણ છ વખત થવું જરૂરી છે. તો અહીંયા મિત્રો, આપણે યાદ રાખશું કે ગ્લુકોઝના એક અણુ બનવા માટે CO2ના છ અણુનું સ્થાપન અને ચક્રનું ચક્રીયકરણ છે છ વખત થવું જરૂરી છે. હવે આપણે જોઈએ રીજનરેશન, પુનઃસર્જન, ત્રીજો તબક્કો. જો આ ચક્રને અવરોધ કે ખલેલ વિના સતત ચાલુ રહેવા માટે CO2ના ગ્રાહી અણુ આરયુબીપીનું પુનઃસર્જન થવું જરૂરી છે. તો અહીંયા ફરીથી આ ચક્રને ખલેલ વિના સતત જો ચાલુ રાખવું હોય તો CO2ના ગ્રાહી અણુ આરયુબીપીનું પુનઃસર્જન થવું જરૂરી છે. પુનઃસર્જનના તબક્કામાં આરયુબીપીના નિર્માણ હેતુ ફોસ્ફોરાઇલેશન માટે એક એટીપીની આવશ્યકતા હોય છે અને એટલા માટે કેલ્વિન ચક્રમાં CO2ના પ્રત્યેક અણુનો પ્રવેશ કરવા માટે એટીપીના ત્રણ અણુ અને એનએડીપીના બે અણુઓની આવશ્યકતા હોય છે. ફરીથી મિત્રો, યાદ રાખશું, કેલ્વિન ચક્રમાં CO2ના પ્રત્યેક અણુનો પ્રવેશ કરવા માટે એટીપીના ત્રણ અણુ અને એનએડીપીના બે અણુઓની આવશ્યકતા હોય છે. તો અંધકાર પ્રક્રિયામાં વપરાતા એટીપી અને એનએડીપી અણુની સંખ્યા તફાવતને પહોંચી વળવા માટે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન થાય છે. તો અહીંયા આ ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન થવાનું કારણ અંધકાર પ્રક્રિયામાં વપરાતા એટીપી અને એનએડીપી અણુની સંખ્યાના તફાવતને પહોંચી વળવા માટે થતું જોવા મળે છે. તો ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે ચક્રને, યાદ રાખજો મિત્રો ખાસ, ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે આ ચક્રને છ વખત ચક્રીયકરણની આવશ્યકતા હોય છે. અને એના માટે અહીંયા ગણતરી કરો કે કેલ્વિન પરિપથના માધ્યમથી ગ્લુકોઝના એક અણુની રચના માટે કેટલા એટીપી અને એનએડીપીએચના અણુઓની જરૂર હોય છે. તો અહીંયા આપણે આ કોષ્ટકની વાત કરીએ તો અંદર તરફ પ્રક્રિયક અને બહાર નિપજ. અંદર 6 CO2 અણુ, 18 એટીપી અને 12 એનએડીપીએચ યાદ રાખશું. જ્યારે બહાર નિપજમાં એક ગ્લુકોઝનો અણુ, 18 એડીપી અને 12 એનએડીપી. તો અહીંયા મિત્રો, આજે છે એ આપણે ત્રીજો તબક્કો પુનઃ સર્જન, રી જનરેશન વિશે ચર્ચા કરી, તેમજ કેલ્વિન ચક્રમાં જે દાખલ થતા અંદર પ્રક્રિયકની વાત કરી, તેમજ બહાર નિપજ છે એ કેલ્વિન ચક્રમાંથી જે પ્રાપ્ત થતી નિપજ વિશે પણ આપણે ચર્ચા છે કરી. હવે આગળ આપણે નેક્સ્ટ ટાઈમ C4 પરિપથ જે છે એની ચર્ચા કરીશું. નમસ્તે, અસ્તુ, thank you.